ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે ગુરુવારના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત રાજ્યના મંત્રીઓ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને શહેરી વિકાસ અને જનસુવિધાના વિવિધ વિકાસ કાર્યો માટે કુલ રૂપિયા એકવીસો અગિયાર કરોડના ચેક અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાટણ નગરપાલિકાને પણ શહેરના વિકાસ કામો માટે રૂપિયા ચાર કરોડનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી સહિતના મંત્રીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર અને ચીફ ઓફિસર નીતિનભાઈ બોડાતને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે પાટણ શહેરના વિકાસ કાર્યો માટે રૂપિયા ચાર કરોડનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. મહાત્મા મંદિર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, ચીફ ઓફિસર નીતિન બોડાત, નગરસેવક મનોજભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા.
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા બે હજાર એકસો અગિયાર કરોડનું ગુજરાતની નગરપાલિકા અને મહાનગરપાલિકાને જે ચેકનું વિતરણ કરવાનું હતું, એ ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં આખા ગુજરાતની બધી જ નગરપાલિકા અને મહાનગરપાલિકાના બધા જ અધિકારી પદાધિકારીને બોલાવેલા અને ત્યાં ચેકનું વિતરણ કરી પાટણ નગરપાલિકાને ચાર કરોડનો માતબર રકમનો ચેક વિકાસના કામ માટે આપણે મુખ્યમંત્રીના હાથે અમને આપવામાં આવ્યો અને ત્યાં ઉપપ્રમુખ, પ્રમુખ અને કારોબારી ચેરમેન અને આપણા દંડક મનોજભાઈ, અમે બધા સાથે જઈ અને ચેકનું ચેક લીધેલો અને એ ચેકમાંથી અમે પાટણના જે અધૂરા વિકાસના કામો છે એ કામો અમે પૂરા કરીશું.
આજ રોજ ગાંધીનગર ખાતે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ બે હજાર એકસો ને અગિયાર કરોડના વિકાસના ચેક અર્પણ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકાને ચાર કરોડના વિકાસના કાર્યો કરવા માટે ચેક અર્પણ કરવામાં આવ્યો અને અમે સૌ આગામી સમયમાં સભ્યો સાથે મળી આ ચાર કરોડનો વિકાસ કરીશું.